નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. ભાવનગર શહેરમાં ગઢેચી વડલા છે, ગઢેચી શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ છે જેને લઈને ભાવનગર કોંગ્રેસ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બહોળી સંખ્યામાં ભાવનગરવાસીઓ જે છે તે જોડાયા છે. રેલીને પૂરું સમર્થન મળ્યું છે. ત્યારે ગુજરાત કોંગ્રેસના કાર્યકારી જે પ્રમુખ છે જિગ્નેશભાઈ મેવાણી, જિગ્નેશભાઈ મેવાણી સીધા જ આપણી સાથે જોડાયા છે. જિગ્નેશભાઈ સાથે વાત કરું છું. જે ગઢેચી શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ છે જેમાં 800થી વધુ મકાનોને નોટિસ આપવામાં આવી છે, તેની સમય મર્યાદા પણ પૂરી થઈ ગઈ છે. કોર્પોરેશનના બુલડોઝર હવે તોડી પાડવા માટે તૈયાર છે. શું કહેશો જિગ્નેશભાઈ, બહોળી સંખ્યામાં જે ભોગ બનનારા છે તેઓ પણ આજે કોંગ્રેસની રેલીમાં જોડાયા છે.
ભારતીય જનતા પાર્ટીના ચહિતા બિલ્ડરો, એમના આગેવાન, ધારાસભ્ય, સંસદ સભ્યો, મંત્રીઓ, એમણે જે ગેરકાયદેસર મકાનો અને સંપત્તિ ઉભા કર્યા ત્યાં બુલડોઝર નહીં ફેરવવાનું અને ગરીબ માણસોએ કાળી મજૂરી કરી જીવનની એક એક પાઈ જોડીને જે મકાન બાંધ્યું એને તોડવાનું, આ નીતિ કોઈ પણ સંજોગોમાં યોગ્ય નથી. એને અમે ચલાવી લેવાના નથી, લોકો ચલાવી લેવાના નથી. અને ભારતીય જનતા પાર્ટીની સરકારે આવો નિર્ણય કરીને ભાવનગર વાસીઓને ચેલેન્જ આપી છે અને ભાવનગરના ક્રાંતિકારીઓ ભાજપને જીતવા નહીં દે, ઝૂંપડા તોડવા નહીં દે એવી મને પાકી ખાતરી છે. ઝૂંપડું ત્યાં ઘર અને ત્યાં ઘર ન આપી શકો તો વૈકલ્પિક વ્યવસ્થા કરવી, આવા હાઈકોર્ટનો, સુપ્રીમ કોર્ટના અનેક ચુકાદા છે.
અચ્છા જિગ્નેશભાઈ, જો વાત કરવામાં આવે તો જે 825 જેટલા જે ઘર છે તેને તોડી પાડવા માટે જે નોટિસ આપી દેવામાં આવી છે, આગામી સમયમાં તેમની માટે વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા હવે શું સ્ટેન્ડ રહેશે?
કોંગ્રેસ, સામાજિક સંગઠનો બધા સાથે મળીને એક જ વાત કરીએ છીએ, ઝૂંપડું ત્યાં ઘરની નીતિ છે. દરેકનો ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર છે. હાઈકોર્ટ, સુપ્રીમના ડઝનો જજમેન્ટ છે. એ છતાં સરકાર ન ગાંઠે, ન માને તો એક જ રસ્તો, રોડ ઉપર ઉતરીને ઇન્કલાબ કરવો, આંદોલન કરવું, સંઘર્ષ કરવો. બંધારણીય માર્ગે લડીશું અને એક એક ઝૂંપડું બચાવવાની કોશિશ કરીશું.
અચ્છા જિગ્નેશભાઈ, છેલ્લો સવાલ પૂછીશ. હાલ ગુજરાતમાં રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડાની સિઝન ચાલી રહી છે. તાજેતરમાં જ અમરેલીમાં ભાજપના બે જે નેતાઓ છે તેમની લડતમાં એક જે દીકરી છે, પાટીદાર દીકરી, ટાઈપિસ્ટ છે, તેમનું રિકન્સ્ટ્રક્શનના નામે જ સરઘસ કાઢવામાં આવ્યું હતું. જે ભાજપના પ્રવક્તા છે ઋષિકેશ પટેલ, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ સરઘસ નથી, આ તો રિકન્સ્ટ્રક્શન છે. પરંતુ જો વાત કરવામાં આવે જિગ્નેશભાઈ, તો જે દીકરી છે તે ટાઈપિસ્ટ હતી. સમગ્ર જે બનાવ છે તે ઓફિસની અંદર બન્યો છે. જો રોડ ઉપર કોઈ મારામારી બની હોય, ખૂન થયું હોય, મર્ડર થયું હોય, તો રોડ ઉપર પોલીસને અધિકાર છે કે તેનું રિકન્સ્ટ્રક્શન કરી શકે. શું કહેશો તમે?
આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ચડેલી ચરબી છે.
કે મન આવે એ પ્રમાણેનું વર્તન કરીશું, દાંડાઈ કરીશું, લાટગીરી કરીશું, કોઈ અમારું કંઈ બગાડી નહીં લે, અમને ધર્મની રાજનીતિ કરીને વોટ લેતા આવે છે, એવો ભાજપનો એટીટ્યુડ છે. બાકી એક સામાન્ય પરિવારની દીકરીનો તમે વરઘોડો કાઢો છો અને શરમ આવી જોઈએ. તમારામાં તાકાત હોય તો જે ડ્રગ્સનો કાળો કારોબાર કરે છે, એક્ઝામ્સના પેપર લીક કરે છે, ઇલીગલ માઇનિંગ કરે છે, જે લોકો નકરી કચેરીઓમાં ઝડપાયા, એના સરઘસ કાઢો ને. ગુજરાતના 33 33 જિલ્લાના તમામ બુટલેગરો, જુગારના અડ્ડા ચલાવનારા, એમડી ડ્રગ્સનો વેપાર કરનારા, એનું સરઘસ કાઢો ને તાકાત હોય તો. એ નથી કરવું અને ગરીબ પરિવારની દીકરીનું સરઘસ કાઢ્યું, એનો સખત શબ્દો વખોડું છું, એના માનવ અધિકારનો ભંગ છે.
તો આ હતા gujarat કોંગ્રેસના કાર્યક્રમ પ્રમુખ જિગ્નેશ મેવાણી છે. તેમનું પણ કહેવું છે કે ભાવનગર શહેરમાં જે ગરીબ લોકોના જે મકાન તોડી પાડવામાં આવનાર છે તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. લોકોની સાથે અમે હર હંમેશ છીએ. ભાવનગર શહેરમાં બહોળી સંખ્યામાં લોકો હાલ રોડ ઉપર ઉતર્યા છે. આ સીધા જ દ્રશ્યો મારા કેમેરામેનને વિનંતી કરીશ કે આપને સીધા જ આ દ્રશ્યો બતાવશે કે આ જે લોકો છે તે બહોળી સંખ્યામાં અહીંયા જોડાયા છે. કોંગ્રેસના કાર્યકરો હોય, સ્થાનિક લોકો હોય, જે ગઢેચી શુદ્ધિકરણમાં જે આવતા જે લોકો છે, જે 825 મકાનને નોટિસ આપવામાં આવી છે, એટલે કે 2000 જેટલા લોકો છે તે આનો ભોગ બની શકે છે એમ છે, ઘર વિહોણા થઈ શકે છે એમ છે, તેની માથેથી છત જાય તેવી પણ શક્યતા છે. હાલ જે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તે ભાવનગરની કમિશનર કચેરી ખાતે, તેમને ભાવનગરની કમિશનર કચેરી ખાતે હાલ તો આવેદન પત્ર આપવામાં આવ્યું છે. લોકો બહોળી સંખ્યામાં મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકો જોડાયા છે, લોકોમાં ખૂબ રોષ છે. ત્યારે જિગ્નેશ મેવાણી હાલ જે ગુજરાતમાં જે રિકન્સ્ટ્રક્શનના નામે જે વરઘોડાની સિઝન ચાલી છે, જે અમરેલીમાં વિવાદ થયો છે, પાટીદાર દીકરીને રિકન્સ્ટ્રક્શનના નામે જે એનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, સરઘસ કાઢવામાં આવ્યો હતો, તેની ઉપર પણ જિગ્નેશ મેવાણી આકરા પાણીએ થયા છે. તેનું કહેવું છે કે જે બુટલેગરો છે, સાબરકાંઠામાં જે 6000 કરોડનું કૌભાંડ કર્યું છે તેનો કેમ વરઘોડો કાઢવામાં નથી આવતો? ગોઠણમાં દુખાવો હોય અને દિલમાં સ્ટેન્ટ મૂકી દેવામાં આવે છે તેનો કેમ વરઘોડો કાઢવામાં નથી આવતો? નાની બાળા ઉપર જે બળાત્કારીઓ છે તેનો વરઘોડો કેમ કાઢવામાં નથી આવતો? જેવા અનેક પ્રશ્નો જિગ્નેશ મેવાણીએ હાલ મીડિયા સમક્ષ પ્રસ્તુત કર્યા હતા. જિગ્નેશ મેવાણી જો કોંગ્રેસનું માનવામાં આવે તો લાંબા સમય બાદ ભાવનગર શહેર કોંગ્રેસ એક્ટિવ થઈ છે, કોંગ્રેસમાં પ્રાણ આવ્યો છે તેવું કહી શકાય. આજે જે જનમેદની જોડાય છે, મારી પાછળ તમે સીધા જ દ્રશ્યો જોઈ શકો છો, લોકો જે છે તે રોડ ઉપર બેસી ગયા છે. કોર્પોરેશનની બહાર લોકો જે છે, મહિલાઓ છે તે મોટી સંખ્યામાં અહીંયા જોડાયા છે અને લોકોમાં ભારોભાર રોષ પામ્યો છે. લોકો ભાવનગરના જે લોકો છે જે આ ગઢેચી શુદ્ધિકરણનો વિરોધ કરી રહ્યા છે, જે ભોગ બનનારા લોકો છે તેઓ મોટી સંખ્યામાં હાલ કોર્પોરેશનની બહાર અહીંયા વિરોધ કરવા માટે ઉપસ્થિત થયા છે. કોંગ્રેસમાં લાંબા સમય બાદ પ્રાણ ફૂંકાયો હોય હાલ તેવું લાગી રહ્યું છે કોંગ્રેસ ઘણા લાંબા સમય પછી એક્ટિવ થઈ છે. જે પ્રદેશના જે મોટા નેતાઓ છે તે ભાવનગરમાં ધામા નાખ્યા છે, જેમાં gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ જે છે શક્તિસિંહ ગોહિલ, gujarat કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છે jignesh mevani, એસસી એસટી સેલના જે છે જીતેન્દ્ર પીઠડિયા સહિતના નેતાઓએ ભાવનગરમાં હાલ ધામા નાખ્યા છે અને લોકોના જે પ્રશ્નો છે જેને લઈને ભવ્ય ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. હવે જોવાનું રહ્યું છે કે ગઢેચી જે શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ છે તેમાં લોકોને કોંગ્રેસ કેટલો ન્યાય અપાવી શકે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, નવજીવન ન્યૂઝ, ભાવનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.